મારું નામ નિહાર છે. મને લોકો DJ Nihar તરીકે ઓળખે છે. મંડલી જે છે, આપણે તમને ખબર છે કે ગુજરાતનું એક ઓથેન્ટિક મ્યુઝિક ફોર્મ છે, જે રાતે 12 વાગ્યા પછી જ્યારે ઓર્કેસ્ટ્રા ફિનિશ થઈ જતું હોય, એના પછી લાઉડ સ્પીકર એલાઉડ નથી હોતું, તો શહેનાઈ અને ઢોલના મદદથી, બેન્જો હોય છે કોઈક જગ્યાએ, એક મંડલીનું મ્યુઝિક ફોર્મ કરવામાં આવે છે. આ મ્યુઝિક એકચ્યુઅલી યુટ્યુબ પર કે ક્યાંય બી તમને મળશે નહીં. આ ફર્સ્ટ ટાઈમ મેં આ પ્રયાસ કર્યો છે, કેમ કે મેં પોતે ટ્રાય કર્યું કે આવું કોઈ મ્યુઝિક છે, પણ નહોતું. તો મેં ઓરિજિનલ આર્ટિસ્ટને બોલાવીને, લાઈક બેન્જો જે મેં આર્ટિસ્ટ બોલાવી છે, એ લોકોએ કોઈ દિવસ સ્ટુડિયોમાં રેકોર્ડિંગ નહોતું કર્યું, એ આર્ટિસ્ટને બોલાવીને મેં આખું આ મ્યુઝિક રીક્રિએટ કર્યું અને ઓથેન્ટિક Gujarati Garba છે, જે તમે ને હું નાનપણથી સાંભળીએ છીએ, ગઈએ છીએ. તો આ 1 કલાક 38 મિનિટનું મેં નોનસ્ટોપ બનાવ્યું છે, જે સારેગામા ગુજરાતી ચેનલ ઉપર અને દરેક ઓટીટી પ્લેટફોર્મ ઉપર અવેલેબલ હશે. અને બેસ્ટ પાર્ટ છે, આ નોન કોપીરાઇટ મ્યુઝિક છે, એટલે તમે કોઈ બી પ્લેટફોર્મ પર વગાડો છો તો તમારે કોઈ લાઇસન્સ કે કોઈ કોપીરાઇટનો ઇસ્યુ આવશે નહીં.
કેટલા કલાકારો આની અંદર ભાગ આપ્યું છે અને લોકોને જાણવા માટે કઈ રીતનું તમારી જે લોકો જાણી શકે કે ભાઈ, આ મ્યુઝિકનો ઉપયોગ કરવામાં આવશે એના વિશે?
હા, આમાં ટોટલ મારે જોવા જઈએ તો 21 જણાની પ્લસ ટીમ લાગી હતી કે ભાઈ, એની અંદર ચાર ઢોલવાળા, ચાર શહેનાઈ સ્તુતિવાળા, બે બેન્જો પ્લેયર, ઠીક છે, મ્યુઝિક એરેન્જર, સાઉન્ડ એન્જિનિયર, હું પોતે એટલે કમ્પોઝર, એટલે બધા ભેગા થઈને ઓલમોસ્ટ 21 જણાની ટીમ હતી. આનો બેસ્ટ પાર્ટ એ છે કે આની અંદર કોઈ વોકલ નથી, ઓનલી મ્યુઝિક છે અને ટ્રેડિશનલ ફોક મ્યુઝિક છે. આમાં કોઈ આર્ટિફિશિયલ કે કોઈ બી ઇલેક્ટ્રોનિક કે કોઈ બી શું કહેવાય આમ પેટર્ન મ્યુઝિક નથી. આ ઓરિજિનલ વગાડવામાં આવ્યું છે કે ભાઈ, ઢોલ છે તો મેં લાઈવ ઢોલ વગાડ્યો હતો, સ્તુતિ છે કે ભાઈ એમણે શહેનાઈ છે તો એ વગાડાઈ હતી, બેન્જો છે તો બેન્જો પ્લેયરને ધોલકાથી બોલાયો હતો અને એના જોડેથી એક એક સોંગ પ્લે કરાવડાવ્યું. પછી આનો બીજો વર્ઝન મેં કાઢ્યું છે કે ડાકલા, કે ભાઈ, આપણે ફાસ્ટ ગરબા કરી લીધા, આપણે કરી, આના પછી છેલ્લે બધાને ચલતી ને ડાકલા કરવા ગમતા હોય છે, તો ડાકલાનું બી જે મંડલી વર્ઝન નથી, તમે નેટ ઉપર જોશો તો this is the first time. અને હું પ્રિટી શ્યોર છું કે દરેક સોસાયટીમાં, દરેક ઓફિસીસમાં, દરેક ઘરમાં, ગાડીમાં, નવરાત્રિમાં, રેડિયો સ્ટેશન્સ પર આ વાગશે. અને not only in India, જ્યાં જ્યાં ગુજરાતીઓ વસે છે, બરાબર, કેમ કે આમાં કોઈ વર્ડ્સ નથી, આની અંદર ખાલી મ્યુઝિક છે, તો મ્યુઝિકનું કોઈ ભાષા નથી હોતી. એટલે કદાચ એવું બી બને કે યુરોપમાં બી ગરબા થાય ને ફોરેનર્સ આના ઉપર ડાન્સ કરતા હોય. કેમ? કેમ કે આ એક રિધમ છે, આ એક બીટ્સ છે, આ એક મ્યુઝિક છે. સો આના જોડે લોકો તરત કનેક્ટ થઈ જશે.
કેટલા કલાકનો સમય લાગ્યો? 1 કલાક ને 1.5 મિનિટ.
હા, જેમ કે આપણે હંગામા છે, આઈટ્યુન્સ છે, પછી આપણે સ્પોટીફાઈ છે, પછી સાવન છે, એટલે દરેક, પછી here it છે, ઘણા બધી મ્યુઝિક જે બધી ઓટીટી પ્લેટફોર્મ્સ છે, જીઓ છે, જીઓ સાવન, બધા ઉપર અવેલેબલ હશે.
કેટલા સમયનો છે અને કયા કયા લોકો આનો ઉપયોગ કરી શકશે?
આનો ઉપયોગ સાહેબ બધા જ કરી શકશે. એનીવેર જે લોકોને મંડળી મ્યુઝિક ઉપર ગરબા કરવા છે દુનિયામાં ક્યાંય બી, એ આ મ્યુઝિક ચાલુ કરી દે અને તમે આ રિલીઝ થયા પછી તમે મને પર્સનલી ફોન કરીને કહેશો કે તમે જે કીધું હતું એ પ્રમાણેનું આ મ્યુઝિક છે કે અમે અમારી સોસાયટીમાં મૂક્યું અને 1.5 કલાક સુધી લોકોએ ગરબા રમ્યા, 48 મિનિટ ડાકલા રમ્યા, કે અમારે બંધ કરવા નહોતું જવું પડ્યું કે અમારે ચેન્જ કરવા નહોતું જવું પડ્યું.